હું રંગીલા સેવા સમિતિના પ્રમુખ શ્રી કાના વજસાભાઈ ડાભી. આવા સખત રંગીલાની અસીમ કૃપાથી અલગ અલગ ઘણા આયોજન કરી, વર્ષમાં 12થી 13 આયોજન અને એક નવું આયોજન આખેલે સિનિયર સિટીઝન બધાઓને હરિદ્વાર ગંગા સ્નાન કરવાનું એક આયોજન કરેલ છે. 13/6થી 23/6 સુધીનું આયોજન રાખેલ છે, સુખધામ આશ્રમ, કણખર રોડ. અને આવું નવું આયોજન રંગીલા દાદા કરાવે એવી રંગીલા દાદા પ્રાર્થના કરું છું. દર વર્ષે સમૂહ લગ્નનું આયોજન, ભાગવત સપ્તાહ, માતાજીના લોટાનું આયોજન, ગણેશ મહોત્સવ, નવરાત્રિ મહોત્સવ, આવા અનેક આયોજન મેં કરી છે. દર મહિનાની પૂનમે બટુક ભોજનનું પણ આયોજન દર વર્ષે દર મહિના કરીએ છીએ.
ચલો બુલાવા આયા હે, માં ગંગાને બુલાયા હે. આજે રંગીલા હનુમાનજી મહારાજને ગંગા મૈયાનું ખાસ તેડું આવ્યું છે. રાજકોટથી 200 જેટલા યાત્રિકો માં ગંગા મૈયાની ડૂબકી મારવા માટે, આસ્થાની ડૂબકી મારવા માટે, સ્નાન કરવા માટે તેમજ અલગ અલગ તીર્થ સ્થાનો ઉપર દર્શન કરવા માટે ખાસ યાત્રા કરવા જઈ રહ્યા છે. રાજકોટ ઓખા દેહરાદૂન ટ્રેનમાં સ્પેશિયલ બધા વડીલોની ટિકિટ થઈ છે, બહેનોની ટિકિટ થઈ ગઈ છે અને ત્યાં જઈ 7 દિવસ અલગ અલગ ધાર્મિક સ્થળો ઉપર પ્રવાસ કરશે, ડૂબકી લગાડશે, ગંગાજીની આરતી કરશે. સર્વ માટે રહેવા માટે ખાસ રાજકોટથી રસોઈયા, ભોજન સૌની સુંદર વ્યવસ્થા કરી છે. એ આશા રાખીએ છીએ કે સૌ કોઈ આ યાત્રાનો સારો લાભ લે, મા ગંગા મૈયાની કૃપા અમારા મંડળ ઉપર ઉતરે એવી બોલબાલા ટ્રસ્ટ વતીથી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ભાઈ કાનાભાઈને અને કાનાભાઈના સૌ યાત્રિકોને હૃદયથી અભિનંદન આપું છું. આવી યાત્રાઓ આગામી દિવસોમાં ઉજ્જૈન, કેદારનાથ, ચારધામ અને દુબઈ સુધી કરાવે એવી મારી શુભેચ્છાઓ.